શિયાળામાં તો ખીચડી કઢી ખાવાની પણ બહુ મજા આવે, પણ કઢી સરસ હોવી જોઈએ. દાળ ભાત કઢી બનાવો, ખીચડી કઢી બનાવો કે પછી તમે એકલી કઢી પીવાની ઈચ્છા થાય, ગમે તે થાય, પણ જો કઢી સારી બનાવતા આવડતી હશે તો દરેક વસ્તુમાં રંગ જામી જશે. તો આજે હું તમને સિમ્પલ પણ સ્વાદિષ્ટ કઢી કેવી રીતે બનાવાય એ બતાવવા જઈ રહી છું. લીલવાની કઢી મેં આગળ પણ બતાવી છે અને શિયાળામાં આપણે બતાવીશું પણ ખરા, પણ આજે સાદી કઢી અને એ પણ સ્વાદિષ્ટ બને એ કેવી રીતે બનાવવી એ રેસીપી તમારી પાસે જોવાની તમને મજા આવશે અને બનાવજો પણ ખરા અને કમેન્ટ પણ કરજો.
ભલે તમે સાદી ખીચડી અને મસાલેદાર કઢી બનાવો કે પછી ભલે તમે પુલાવ અને કઢી બનાવો, કઢી અને ભાત દાળ બનાવો, દાળ ભાત કઢી બનાવો, આ કંઈ પણ બનાવો, પણ જો કઢી તમારી સ્વાદિષ્ટ નહીં બને તો એક પણ વસ્તુમાં મજા નહીં આવે. એટલે આજે હું સુપર સહેલિયાથી નૈમિષા કઢીની જ રેસીપી લઈને આવી છું. તેના માટે કઢી બનાવવા માટે દહીંની રેસીપી તો તમે બહુ જોઈ હશે. આજે હું તમારી સાથે જે રેડીમેડ છાશ મળે છે તેની કઢી બનાવતા બતાવી રહી છું. આ છાશ અમૂલ ડેરીની છે, એવી બરોડા ડેરીની પણ મળે છે. આની સાથે મેં દહીંનો ઉપયોગ કર્યો છે, પણ એકલી છાશની પણ કઢી બહુ જ સરસ બને છે. અહીં મારી પાસે લગભગ 100 ગ્રામ જેવું મેં દહીં લીધું છે, એ પણ થોડુંક ખટાશ પડતું લીધું છે. એકલી છાશની પણ રેસીપી તમે બનાવી શકો છો. તેની સાથે આપણે બેસન લગભગ 1.5 મોટો ચમચો મેં એડ કર્યો છે અને આ કઢી લગભગ હું 5થી 6 વ્યક્તિને થઈ રહે એના માટે બનાવી રહી છું. બેસન અને છાશનું માપ જો સરખું હશે તો કઢી નહીં તમારી પાતળી પડી જાય કે નહીં કઢીમાં ફોદા પડી જાય. તો માપ હું સરખી રીતે ઇન્ગ્રીડિયન્ટ બોક્સમાં મૂકીશ, જેથી તમે પણ સારી રીતે કઢી બનાવી શકો. કઢી સારી હોય તો જ દરેક વસ્તુ ખાવાની મજા આવે. કઢી સાથે વેડમી લો, દાળ ભાત કઢી લો, પુલાવ કઢી લો, કંઈ પણ લો, પણ કઢીનો ટેસ્ટ સારો હોવો જોઈએ. હવે તેના માટે એક વઘાર્યું લીધું છે અને તેમાં એક સ્કૂપ ચોખ્ખું ઘી, દેશી ઘી લીધું છે. ઘીમાં આપણે કઢીનો વઘાર કરીશું તો તેનો સ્વાદ જ એકદમ નિરાલો આવશે. હવે ઘી ગરમ થાય એટલે સૌથી પહેલાં 4થી 5 લવિંગ આપણે ઘીમાં તતડવા દઈશું. લવિંગ જ્યારે ઘીમાં શેકાશે ને ત્યારે એનો સ્વાદ ઘીમાં બહુ સરસ ઉતરી આવશે. હવે એક ચમચી ભરીને આપણે જીરું લઈશું અને જીરું નાખતા જ ગેસ બંધ કરી દઈશું, જેથી જીરું કાળું ન પડી જાય. આપણે તેને બ્રાઉન થવા દેવાનું છે. એક 1.5 ચમચી જીરું મેં એડ કરી દીધું છે. હવે તેની અંદર આપણે કઢી લીમડો નાખીશું. લગભગ 10થી 15 પત્તા મેં નાખી દીધા છે. કઢી લીમડો ના હોય તો કઢી સારી ના બને, એટલે એ એક અગત્યનો પાર્ટ છે. હવે આની અંદર મેં વઘારમાં 3થી 4 લીલા મરચાં ક્રશ કરીને એડ કરી દીધા છે. હવે કઢીમાં હું લસણ નાખું છું, એટલે અહીંયા 6થી 7 કળી લસણ આપણે ક્રશ કરી અને વઘારમાં નાખી દઈશું.
બને ત્યાં સુધી લસણને ફ્રેશ જ ક્રશ કરીને નાખશો તો તેનો સ્વાદ જ એકદમ અલગ આવશે. ફ્રોઝન કરેલું લસણ મજા નહીં આવે. અને હવે તો લીલું લસણ પણ મળશે એટલે કઢીનો સ્વાદ એકદમ અલગ આવશે. થોડો ગેસ ચાલુ કરી દઈશું એટલે કે જે લસણ મેં પાછળથી નાખ્યું છે તે પણ સારી રીતે શેકાઈ જાય. ઘીમાં આ બધા જ મસાલા તમે જ્યારે શેકીને કઢી બનાવશો ત્યારે એનો સ્વાદ એકદમ જુદો આવશે. હવે વઘાર થઈ ગયો છે અને જે કઢીનું બેટર આપણે બનાવ્યું હતું તેમાં એડ કરી દઈશું અને કઢીને ઉકળવા મૂકીશું. હું બધી જ વસ્તુ ભેગી કરી અને પછી કઢીને ઉકાળું છું. ઘણા લોકો લોટ અને છાશને ભેગી કરીને ઉકાળવા મૂકી દે છે અને પછી વઘાર નાખે છે. મારી રીતે કરી જોજો, કઢી ચોક્કસ તમારી સારી બનશે. હવે રસોઈયા મહારાજ કઢીમાં લાલ મરચું થોડુંક નાખતા હોય છે અને ધાણા જીરું. તો અહીં લાલ મરચું અને ધાણા જીરું પણ કઢીમાં નાખી દેવાનું અને ત્યાર પછી કઢીને ઉકાળવા મૂકી દેવાની. કઢી ઉકળશે એટલે તમે જોશો કે એનો રંગ અને સ્વાદ બંને ખૂબ સરસ આવ્યો હશે. હજી કઢી ઉકળી નથી એટલે ઉકળશે પછી જ એનો દેખાવ અને એનો ટેસ્ટ બંને ખૂબ સરસ આવશે. જુઓ, હવે કઢી ઓલમોસ્ટ ઉકળી ગઈ છે. તેની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો. આવી કઢી ખાવાની કેવી મજા આવે. આમાં મેં નથી લાલ મરચાંનો વઘાર કર્યો કે કંઈ નહીં. પ્રમાણસર મીઠું નાખી અને કઢી તૈયાર છે. જો તમને ગળી કઢી ભાવતી હોય તો આની અંદર તમે 1થી 1.5 ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો. પણ અહીં મારા ઘરમાં ખાટી કઢી ભાવે છે, જેથી મેં ખાટી જ રાખી છે. હવે અત્યારે શિયાળામાં લીલું લસણ મળે છે તો એનો ઉપયોગ કઢીમાં ખાસ કરો અને સાથે ધાણા. ભરપૂર લીલા મસાલા સાથે કઢીની રેસીપી તમને કેવી લાગી ચોક્કસ મને જણાવો અને બીજી નવી રેસિપીઝ જોવા માટે અમને સજેસ્ટ કરો કે તમે કઈ કઈ રેસિપીઝ શિયાળામાં જોવી પસંદ પડશે. તો આવી કઢી મેં ગયા વીકે વેઢમી સાથે બનાવી હતી અને વેઢમીની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે, જે તમને બધાને ખૂબ જ ભાવી હતી. જોઈને તમે બધાએ કમેન્ટમાં યમ્મી, વેરી નાઇસ, અમે ટ્રાય કરીશું એવું બધું જ લખ્યું હતું. તો તમે ટ્રાય કરી કે નહીં એ મને કહેજો. વેડમીની રેસીપી પણ એકદમ પરફેક્ટ બતાવી હતી અને એ જ રેસીપીના દિવસે જ વેડમી સાથે મેં આજે બતાવેલી કઢી બનાવી હતી. ખૂબ જ સરસ હતી, પણ કઢીની રેસીપી આજે શેર. વેડમીની રેસીપીમાં વેરિએશન બતાવ્યું હતું કે જો કઢી સાથે ન ખાવી હોય અને સ્વીટ તરીકે ખાવી હોય તો તમે તેની ઉપર પિસ્તાનો ભૂક્કો એડ કરી અને તેના 4 પીસ કરી અને સ્વીટ ડિશ તરીકે સર્વ કરી શકો છો. તો આ રેસીપી જો તમે ના જોઈ હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, ત્યાંથી જોઈ લેજો. અને જ્યારે પણ તમે વેડમી બનાવો ત્યારે બે રીતે બનાવજો, એક સાદી અને એક આવી સ્વીટવાળી. અને સાથે જે કઢીની રેસીપી શેર કરી છે એ તો ચોક્કસ જ બનાવજો, કેમ કે એવી છાશવાળી કઢીની રેસીપી વેઢમી સાથે બહુ જ સરસ લાગે છે. તો આ શિયાળામાં તમે આ બધું ક્યારે ટ્રાય કરો છો અને તમને અમારી રેસિપીઝ ગમે છે કે નહીં એ પણ ચોક્કસ કહેતા રહેજો. ફરી મળીશું એક નવી વિડીયોમાં, એક નવી રેસિપી સાથે, એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો.